Akashvani Ahmedabad વડોદરાના પ્રાદેશિક સમાચાર વિભાગ દ્વારા પ્રસ્તુત છે વિશ્વ વન્યજીવ સંરક્ષણ દિવસ નિમિત્તે વિશેષ ચર્ચા, જેના મહેમાન છે રાજ્યના વન્યજીવ પ્રભાગના વડા અને અગ્ર મુખ્ય વન સંરક્ષક ડોક્ટર જયપાલસિંહ. આ કાર્યક્રમનું સંચાલન કરી રહ્યા છે મયુર સોલંકી.
નમસ્કાર શ્રોતા મિત્રો, 4 ડિસેમ્બરે વિશ્વમાં વન્યજીવ સંરક્ષણ દિવસ ઉજવાયો. લુપ્તપ્રાય પ્રજાતિઓ અને તેમના રહેઠાણોના રક્ષણ અંગે જાગૃતિ લાવવા સમગ્ર વિશ્વમાં આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે આ દિવસની ઉજવણી નિમિત્તે આજે વિશેષ વાતચીત કરવા આપણી સાથે જોડાયા છે વન્યજીવ પ્રભાગના અગ્ર મુખ્ય વન સંરક્ષક ડૉક્ટર જયપાલ સિંઘ. સર, આપનું સ્વાગત છે.
નમસ્કાર.
સૌપ્રથમ સર, સવાલ એ રહેશે કે રાજ્યમાં હાલ વન્યજીવ સંરક્ષણ માટે કયા મુખ્ય પગલાં લેવામાં આવી રહ્યા છે?
આપણે જેમ જાણીએ છીએ તેમ કે વન્યજીવ સંરક્ષણ માટે રાજ્યમાં જે છે કુલ જે ભૌગોલિક વિસ્તાર છે એના 8% જેટલા વિસ્તારમાં વન્ય પ્રાણી અભયારણ્ય અથવા નેશનલ પાર્ક બનાવેલા છે, જે ખાસ કરીને એને વન્યજીવોને વધારે સંરક્ષણ મળે અને વાઇલ્ડલાઇફ પ્રોટેક્શન હેઠળ એને સંરક્ષણ મળી રહે તેવા પગલાં લેવામાં આવ્યા છે. અને આ જે વન્ય પ્રાણી અભયારણ્ય અને નેશનલ પાર્ક છે તેમાં હેબિટેટ મેનેજમેન્ટથી લઈ અને આજુબાજુ રહેતી જે કોમ્યુનિટી છે એ તમામ માટે જે એક સંકલન સાધીને વન્યજીવ સંરક્ષણ થાય આખા ગુજરાતમાં, આ પ્રકારે આપણે કામ કરી રહ્યા છીએ.
જી બિલકુલ, સરસ સાહેબ. રાજ્યમાં વન્યજીવ સંરક્ષણની જ અંતર્ગત જો વાત કરવામાં આવે છે તો અમુક પ્રજાતિ એવી છે જે લુપ્ત થવાના આરે છે, તો એના વિશે વિશેષ પહેલો આપણી રાજ્ય વન વિભાગ તરફથી સર શું કરવામાં આવી રહી છે?
જે આપણે જેમ જાણીએ છીએ તેમ લુપ્તપ્રાય જાતોમાં જે છે સૌથી અગત્યની પ્રજાતિ તો એશિયાઈ સિંહની છે અને એમાં એના સંરક્ષણ માટે એને વધારે વસ્તી એની વધે અને લુપ્તપ્રાયમાંથી જે છે કે અબન્ડન્સ સુધી એને પહોંચાડીએ તે માટે વિશેષ પગલાઓ લેવામાં આવ્યા છે. અને માનનીય વડાપ્રધાન શ્રી દ્વારા પણ એ પ્રોજેક્ટ લાયનની જાહેરાત કરવામાં આવી અને એ સિંહ માટે વિશેષ કાર્યક્રમો આપણે લઈ રહ્યા છીએ. એના માટે greater Gir lion landscape એ પ્રકારનું જે છે એક કન્સેપ્ટ પણ આપણે ચાલુ કરેલું છે, જેમાં ગીરના જે વન્ય પ્રાણી અભયારણ્ય અને નેશનલ પાર્ક છે તે ઉપરાંત પણ અન્ય વિસ્તારોમાં જે સિંહ અત્યારે સ્થાયી થઈ રહ્યા છે ત્યાં તમામ સ્થળે એના માટેનું હેબિટેટ અનુકૂળ થાય, એના માટે પાણીની વ્યવસ્થા થાય, એના આરોગ્ય માટે દેખરેખ રાખીએ અને એનું સંવર્ધન સારી રીતે થાય તે પ્રકારેની વ્યવસ્થા કરી છે. અને આપણે આનંદ છે કે વસ્તી ગણતરી અંદાજ 5 વર્ષે આપણે કરીએ છીએ તેમાં કુલ જે 32% જેટલી વસ્તી સિંહની વધી છે. અને IUCN જે વિશ્વ કક્ષાની સંસ્થા છે જે વિલુપ્ત થતી પ્રજાતિઓ માટેનું બધું આકલન કરતી હોય છે, તે જે છે અત્યારે 2025માં એને એન્ડેન્જર્ડથી વલનરેબલ કેટેગરી સુધી, એટલે એ વધારે સુરક્ષિત અત્યારે આપણે કહી શકીએ તેવી કેટેગરીમાં એને મૂકી છે. તે સિવાય પણ ઘણી બધી લુપ્તપ્રાય પ્રજાતિઓ જે રીતે આપણા ગુજરાતમાં છે તે તમામ માટે પણ એ જ રીતના સ્પેસિફિક પગલાં આપણે લઈ રહ્યા છીએ, જેથી એનો હેબિટેટ સારો રહે.
જી બિલકુલ સરસ સાહેબ. આપણે વન્યજીવ બચાવવાની તો વાત કરી રહ્યા છે કે વન્યજીવ સંરક્ષણ એટલે કે આપણે વન્યજીવ કઈ રીતે બચાવવા, કેવી અમુક પ્રવૃત્તિઓ રાજ્યમાં ઘણી વખત એવી બનતી હોય છે કે ગેરકાયદેસર શિકારની પ્રવૃત્તિઓ પણ સામે આવતી હોય છે. તો આપણા વિભાગ દ્વારા આ શિકાર અટકાવવા માટે કંઈ પ્રવૃત્તિ કરવામાં આવી હોય, કોઈ કામગીરી કરવામાં આવી હોય વન્યજીવ બચાવવા માટે અને આ શિકાર અટકાવવા માટે?
એ વન્યજીવ બચાવવાનું અને જે છે એનો ગેરકાયદેસર શિકાર ન થાય તે માટે એક પ્રોટેક્શનની અગત્યની કામગીરી તમામ સ્ટાફ ફિલ્ડમાં કરી રહ્યા છે. અને એમાં જે છે બાતમી કોઈ મળે તો ત્યાં કરે છે, કોઈ જે છે ફેરણું એ લોકો રાત દિવસ કરતા હોય છે, ત્યાં પણ કોઈ સંદિગ્ધ પ્રકારની ગતિવિધિ થાય તો તેના ઉપર ચાંપતી નજર હોય છે. અને ખાસ કરીને ગીરના વિસ્તારમાં તો એના માટે એક ટાસ્ક ફોર્સ બનાવેલી છે, ત્યાંના જે મુખ્ય પોલીસ મહાનિરીક્ષક છે તેની અધ્યક્ષતામાં, અને એની વારંવાર જે છે મિટિંગ કરી અને એમાં સંરક્ષણ માટેની જે કામગીરી થઈ રહી છે એની મોનિટરિંગ પણ કરવામાં આવે છે. એ રીતે તમામ સ્ટાફ જે ત્યાં ફેરણું કરતું હોય છે એને જે છે ગાડીઓની વ્યવસ્થા, બાઇકની વ્યવસ્થા, પછી ટ્રેકર્સ જે છે એ પણ અમારા એમાં સંરક્ષણમાં ખૂબ મહત્ત્વનો ભાગ ભજવે છે. અને સ્થાનિક સ્તરે લોકો સાથે સંકલન, જેથી કોઈ આવી ગેરકાયદેસર ગતિવિધિ અથવા કોઈ આવી જાણ પડે તો એ બાબતમાં સ્ટાફ તાત્કાલિક જઈ અને જરૂરી પગલાં લઈ શકે.
જી બિલકુલ સર. અત્યારના અને આવનારા સમયમાં દિન પ્રતિદિન ટેકનોલોજીનો ઉપયોગ પણ સર વધતો જાય છે. આપણે વન વિભાગમાં વન્યજીવ સંરક્ષણ માટે ટેકનોલોજીનો કઈ રીતે ઉપયોગ કરીએ છીએ?
આ સાચી વાત છે કે જે રીતે ટેકનોલોજી વિકસિત થઈ રહી છે તો એમાંના ઘણી બધી વસ્તુઓ જે છે વન્ય પ્રાણી વ્યવસ્થાપનમાં પણ સારો ઉપયોગ છે. જે રીતે આપણે કહીએ કે કેમેરા ટ્રેપ છે, તો કેમેરા ટ્રેપ અત્યારે જંગલમાં લગાવી દઈએ છીએ, જે સંરક્ષિત વિસ્તાર છે અથવા જ્યાં વન્ય પ્રાણીઓની અવર જવર હોય તો એ ત્યાં જે છે કેમેરા ટ્રેપમાં આપણને ખબર પડે છે કે અહીંયા જે છે કયા કયા પ્રાણીઓ છે અને જે મોટાભાગે દેખાતા નહીં હોય, કે જે રીતે સ્લોથ બિયર છે અથવા દીપડા છે અથવા સિંહ પણ અમુક વિસ્તારોમાં એની જે છે અવર જવર હોય તો એ કેમેરા ટ્રેપમાં આવી જાય છે અને ખબર પડે છે કે અહીંયા જે છે કેટલા આ પ્રકારના પ્રાણીઓ છે. સ્લોથ બિયર રીંછ જે છે એ પાણી પીવા આવે, નીલગાય હોય એ પણ આવે છે. તો એ રીતે કયા કયા સમય ઉપર એ આવે છે અને કેટલા આવે છે, કે બચ્ચા સાથે છે કે એકલા છે, એ બધી ત્યાં આપણે એના ઉપર ધ્યાન રાખી શકીએ છીએ. એ જ રીતે ડ્રોન દ્વારા પણ વન્ય પ્રાણીઓની વસ્તી ગણતરીમાં પણ એનો ઉપયોગ થઈ શકે છે. એ સિવાય જે છે આપણે સેટેલાઇટ ટેલિમેટ્રીનું પણ ઉપયોગ અત્યારે કરીએ છીએ. પછી રેડિયો કોલરનું પણ સિંહ માટે ઉપયોગ આપણે કર્યું છે, દીપડા માટે પણ કર્યું છે.
સર, તાજેતરમાં ગુજરાત માટે ગૌરવની વાત કહી શકાય તેવા સમાચાર સામે આવ્યા. રાષ્ટ્રીય પ્રાણી વાઘનું ગુજરાતમાં આગમન થયું, ત્યારે આપ શ્રોતા મિત્રોને જણાવશો કે વાઘના આગમનની કેવી રીતે પુષ્ટિ થઈ અને વન વિભાગ દ્વારા શી વ્યવસ્થા કરવામાં આવી છે?
જે અત્યારે વાઘની આપણે વાત કરીએ તો રતનમહલ વિસ્તારમાં વાઘની ઉપસ્થિતિની જાણ પહેલાં તો સ્ટાફે જે પગના માર્ક્સ જોયા તો એને લાગ્યું કે આ તો દીપડાથી થોડા મોટા દેખાય છે, તો એ કદાચ મોટા દીપડા હોય કે શું હોય, તો એનાથી થોડું શંકા ગઈ. પછી એ બધા કેમેરા ટ્રેપ ના પણ એ લોકો જોયું અને એક કેમેરા ટ્રેપમાં વાઘની જે છે હાજરી દેખાઈ અને એના પછીથી જ કન્ટિન્યુઅસલી એનું અમે લોકો મોનિટરિંગ ચાલુ કર્યું. ત્યાં જે છે વધારાના કેમેરા ટ્રેપ ઊભા કર્યા, પછી ત્યાં પાણીની પોઈન્ટ જે છે એ વધારે કર્યા, પછી એના ટોટલ જે ત્યાં પ્રે બેઝ જોઈએ કે શિકાર માટે જે પ્રાણીઓ જોઈએ એ પણ કેટલા છે એનું પણ અમે આકલન કર્યું અને એમાં વધારાના અમુક જે છે સાબર અને ચીતલ ત્યાં વધારાના રિલીઝ પણ કર્યા. એ રીતે એના માટે કે વાઘ ત્યાં વ્યવસ્થિત રીતે સ્થાયી થઈ જાય એ માટેની તમામ વ્યવસ્થાઓ એના હેબિટેટ માટે જે જે જરૂરી છે કે પ્રેબેઝ છે, પાણીના પોઈન્ટ છે, એને જે છે પ્રોટેક્શન છે અને કે આવી જે તમામ વ્યવસ્થાઓ અને કન્ટિન્યુઅસ એનું મોનિટરિંગ અમે કરી રહ્યા છીએ. અને ફેબ્રુઆરી માસમાં પ્રથમવાર જે છે એની નોંધ લેવામાં આવી હતી અને ત્યારથી અમુક અમુક સમયે એને કન્ટિન્યુઅસલી એ કેમેરા ટ્રેપ અથવા એ સાઇટિંગમાં આવી જાય છે. એટલે ત્યાં મોસ્ટલી એ જ વિસ્તારમાં એ સ્થાયી અત્યારે થયેલું જણાય છે.
સર, કેટલીક વાર માનવ અને વન્યજીવ સંઘર્ષ એટલે કે હ્યુમન વાઇલ્ડલાઇફ કોન્ફ્લિક્ટની ઘટનાઓ સામે આવતી હોય છે, ત્યારે આ બનાવો અટકાવવા વિશેષ શું કામગીરી કરી રહ્યું છે વન વિભાગ?
મોસ્ટલી જે વન્ય પ્રાણીથી ઘર્ષણના બનાવ છે એ કે જે ખાસ કરીને દીપડા છે અને પછી લાયન છે એના વધારે નોંધાય છે અને એમાં માનવ મૃત્યુ પણ થાય છે, અમુક કિસ્સાઓમાં ઇન્જરી પણ થાય છે.
જી જી હા.
તો એના માટે રાજ્ય સરકાર દ્વારા એક તો જે છે એને કમ્પન્સેશન ની જોગવાઈ કરેલી છે અને કમ્પન્સેશન અત્યારે વધારીને 10 લાખ રૂપિયા માનવ મૃત્યુ માટે કર્યું છે અને એ જ રીતે 2 લાખ રૂપિયા સુધી કોઈને ઇન્જરી થઈ હોય તો તે માટે કર્યું છે.
જી જી.
અને એ રીતે ઢોર માટે પણ એની જોગવાઈ કરી છે કે એને વળતર આપી શકાય. તો પ્રિવેન્ટિવ મેજર લેવા માટે આપણે જે જાણીએ છીએ કે જે છે જંગલ વિસ્તારમાંથી કેમ બહાર આવે છે, તો મોટાભાગે કે તો પાણીની તલાશમાં આવતા હોય અથવા શિકારની તલાશમાં આવતા હોય, તો એ જંગલ વિસ્તારમાં એના હેબિટેટમાં અનુકૂળતા થોડી ઓછી થઈ હોય તો એ હેબિટેટને ફરીથી એ રીતે અનુકૂળ કરીએ કે એનું બહાર આવવાનું ઓછું એ થાય.
જી જી. હા. જી. જી. જી.
એના માટે ત્યાં શિકાર જે છે ત્યાં જ ઉપલબ્ધ રહે, પાણીની વ્યવસ્થાઓ પણ ત્યાં રહે અને ત્યાં જે મીન્સ એ હેબિટેટમાં જે જરૂરિયાત છે તે પ્રમાણેની તમામ પરિસ્થિતિ ઊભી થાય કે માનો કે જંગલ ગાઢ થઈ ગયું હોય લાયન માટે તો હર્બીવોર બહાર આવે અને હર્બીવોરની સાથે લાયન પણ બહાર આવે, તો એ રીતે જ્યાં ત્યાં વીટના આપણે નિર્મૂલન કરીએ, એની કેનોપી ઓછી કરી દઈએ તો ત્યાં જે છે ગ્રાસલેન્ડ જેવું બી અંદર થઈ જાય તો તૃણભક્ષી પ્રાણીઓ પણ ત્યાં જ રહે અને ત્યાં આજુબાજુમાં પછી એ જે માંસાહારી પ્રાણીઓ છે એ પણ ત્યાં જ રહે.
હમ. હમ હમ. જી જી. હમ. હા.
તો એવી વ્યવસ્થાઓ એ કરીએ છીએ. અને એના સિવાય જે છે આપણે ટ્રેકરની વ્યવસ્થા પણ કરેલી છે, વન્ય પ્રાણી મિત્રો પણ રાખેલા છે.
જી. હમ. સર, અનેક પ્રશ્ન હતો કે આ તો આપણે વાત કરી વન વિભાગ વન્યજીવ સંરક્ષણ અંગે શું કામ કર્યું છે, પણ એક સામાન્ય નાગરિકને વન્યજીવ સંરક્ષણમાં ભાગ લેવો હોય તો એ કઈ રીતે, સામાન્ય નાગરિક અથવા અત્યારના યુવાનો કંઈ ભાગ લેવો હોય તો કઈ રીતે એ લઈ શકતો હોય?
એ ખાસ કરીને જે વન અને વન્યજીવ સંરક્ષણ માટે ઘણા કાર્યક્રમો રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવે છે, જેમાં ખાસ કરીને એક નેચર એજ્યુકેશન કેમ્પ, આશરે 700 જેટલા નેચર એજ્યુકેશન કેમ્પ અને કિસાન શિબિર એ દર વર્ષે રાજ્ય સરકાર દ્વારા ઉજવવામાં આવતા હોય છે.
જી. જી.
અને એમાં આવીને એ જે 2 દિવસ અથવા 3 દિવસના જે નેચર એજ્યુકેશન કેમ્પ હોય છે, તો બાળકો જે છે બાળકોને જે ઘડતરમાં એ જ બધી વસ્તુઓનો ખ્યાલ આવે તો પછી એના વન અને વન્યજીવન પ્રત્યે ખૂબ સારી સંવેદના હોય અને એના જે સંરક્ષણ માટે જે જરૂરી પગલાં હોય એને ધ્યાનમાં હોય કે અમે જે છે નેચર એજ્યુકેશન કેમ્પમાં ગયા હતા તો બધી વસ્તુઓ ત્યાં શીખી હતી અને કઈ રીતે એનાથી બચવું, વન્ય પ્રાણી સામે આવી જાય તો, વન હોય તો વનોનો વિકાસ કેવી રીતે કરવું, એ રીતે એમ કે પ્રકૃતિનું આખું કઈ રીતે જતન કરવું અને એમાં જેમાં વન્ય પ્રાણીઓનો પણ સમાવેશ થાય છે.
હમ. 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 જી. જી. જી સર. સર, એક અંતિમ સવાલ વન્યજીવ સંરક્ષણ દિવસ નિમિત્તેનો કે સામાન્ય નાગરિક માટે આપ શું સંદેશ આપશો?
સામાન્ય નાગરિક મીન્સ અમારી એવી જ અપીલ છે કે gujarat જે છે વન્યજીવ એના માટે એક ખૂબ સમૃદ્ધ પ્રદેશ છે.
જી. જી.
જેમ જાણીએ કે એશિયાટિક લાયન માત્ર ગુજરાતમાં જ છે, પછી ઘુડખર પણ માત્ર ગુજરાતમાં જ છે, પછી અત્યારે તો આપણે કહીએ કે વાઘ પણ આપણે આવી ગયા છે અને ચીતા પણ ગુજરાતમાં લાવવાની પ્રક્રિયા અત્યારે ચાલી રહી છે.
જી. જી.
તો એ તમામના સંરક્ષણમાં તમામ જે પ્રજા છે, પ્રજાનું ખૂબ મોટો યોગદાન છે. ખાસ કરીને કહીએ કે સૌરાષ્ટ્ર વિસ્તારમાં અત્યારે સિંહની વસ્તી જે રીતે વધી છે તેમાં એ લોકોનો સહકાર નહીં હોય તો એ શક્ય જ નથી.
જી. જી જી.
અને અત્યારે અમે એક ઇન્ટરનેશનલ કોન્ફરન્સ પણ કરી હતી અને એમાં આફ્રિકાના જે છે લોકો અમુક નિષ્ણાત પણ એમાં ભાગ લીધા.
જી, આભાર સર. આશા છે કે વન્યજીવ અંગે આપના વિચારો વન્યજીવ સંરક્ષણ અને જનજાગૃતિ વધારવામાં ખૂબ ઉપયોગી સાબિત થશે. આ રસપ્રદ માહિતી અમારા શ્રોતાઓ સમક્ષ રજૂ કરવા બદલ ફરી એકવાર આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you very much.
તો શ્રોતા મિત્રો, આપ સાંભળી રહ્યા હતા પ્રાદેશિક સમાચાર વિભાગ દ્વારા પ્રસ્તુત વિશ્વ વન્યજીવ સંરક્ષણ દિવસ નિમિત્તે વિશેષ ચર્ચા. પ્રસારણ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું. નમસ્કાર.